તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સાતમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા ખાતે દર વર્ષે શ્રી તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ તળાજામાં માર્કેટિંગ યાર્ડ ખાતે સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા સેવાભાવી યુવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ સમૂહ લગ્નમાં દરેક દીકરીઓને દીપિકા માઝી કિન્નર દ્વારા દરેકને એક સોનાની ચૂક અને 100 રૂપિયા રોકડ અર્પણ કર્યા હતા. ધોનીભાઈ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, સમૂહ લગ્ન દરમિયાન યશ જ્વેલર્સ દ્વારા દરેક દીકરીઓને એક એક ગાયની મૂર્તિનું દાન કર્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ સહિતના વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો, સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તળાજા તાલુકા યુવા તળપદા કોળી સમાજ સમૂહ લગ્ન સમિતિ આયોજિત આઠમો સમૂહ લગ્ન સમારોહ આજે યોજાઈ રહ્યો છે. એમાં જ્ઞાતિના 55 સમૂહ લગ્નનું આયોજન આજે છે. વરસાદી માહોલની પરિસ્થિતિના હિસાબે અમે દર વર્ષે અમારી સમૂહ લગ્ન વાડીમાં જ કરીએ છીએ, પણ આજે માર્કેટિંગ યાર્ડમાં પણ બહુ સરસ મજાનું આયોજન થયું છે અને જ્ઞાતિજનોનો આમાં ખૂબ જ સાથ સહકાર રહ્યો છે.